કે તો શું હતો પણ આમ તો તમારે આવું ને અંદર.
પણ તારું મન છે ભાઈ અડપ.
હોય કે હું મારા રાડે ચાર પાંચ એવા
ચાર પાંચ ની ઘણા ઘણા
નહીં, આઠ તમારા, બે મારા, દસ ને રમેશ અગિયાર.
હવે કે શું મુમાં કહું મારે કે આ તો મારે કોઈ
ઓય.
ફોન તારા માંથી કરી.
અંદર આવે ખરી, જેસીબી આવે. પણ આવે છે રાતે આ ના જીસીબી વાળો પડે, ગમે અહીંયા પડે, જેસીબી વાળો પડે, બાકી બીજો નથી પડે.
આ વાત તારી રાઈટ છે, પણ ખાડા છે. ભાઈ, જેસીબી નથી લે ભાઈ.
એરિયામાં હેડવાની જગ્યા નથી, તોય મારા જે લીલી ખામી કરે તો મેળાવે.
બરોબર, ફૂટ લે અંદર ખાવા પડે ખૂબી અહીંયા પડે, પણ આ કૂતરા આય મારા બધા મારા.
ના, આ મર્યો જ છે વાયરાથી.
હે, પણ મોરિયા કોકડા બધા માં મારે.
ટાઈટથી મર્યો છે.
થોડો ખાંભી ભેંસ થોડા પડે.
આ આપણે પાડી મરી ગઈ ઓલી ભેં.
કોણ પણ મારી ટી શર્ટ મસ્ત પહેરી હો.
કોણ તેને લીધા ને મેં અંદર.
એ વાહ, ટી શર્ટ પંજાબી છે.
અરે
કૂતરા દેખરા કે મારા બેટા કોણ
લેબોરેટરી કરવા માર્કેટ આવો તો રમેશ.
આઠ નવ બે હજાર પચીસ, વાવ થરાદમાં પૂર અને વાવાઝોડું. ચાલુ વરસાદમાં અમે વિડીયો શૂટિંગ કરવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો. અમારા ફાર્મ હાઉસની મુલાકાત આજે તમને કરાવીએ. વરસાદમાં ચીકુડી તૂટી ગઈ છે, ફૂલડો પણ ભાગી ગયો છે અને મિત્રો, વરસાદ અત્યારે પણ ચાલુ જ છે. અત્યારે લગભગ વાગ્યા છે સવારના નવ. રાત્રે ફૂલ વરસાદ આવ્યો છે. લગભગ વરસાદનો આંકડો તેર ઇંચ ઉપરનો બતાવે છે ને પપૈયા પણ તૂટી ગયા છે. પશુને ઘાસચારો હતો એ બધો પૂરો થઈ ગયો. તમે જોઈ શકો, આ પપૈયાનું ઝાડ હતું જે તૂટી ગયું. એક ઉપરથી અડધું ભાગી ગયું અને આ સંપૂર્ણ તૂટી ગયું.
મિત્રો, ઘાસચારો હતો એ પણ પલળી ગયો. અત્યારની અમારી પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે ને કે કોઈ સીમા જ નથી. પંજાબના જેવી હાલત અત્યારે અમારે અહીંયા થઈ છે. હવે આ પાણી પીવા માટેની એક ડંચી બનાવેલી હતી જે એ પણ અત્યારે બધું ભરાઈ અને પૂરું થઈ ગયું, તો પાણી પીવા માટે પણ હવે પાણી નથી. તો આવીને આવી હાલત પંદરમાં થઈ હતી અને સત્તરમાં અને અત્યારે પચીસમાં પણ પંદર અને સત્તર કરતાં અત્યારે પચીસમાં વધારે વરસાદ અને વાવાઝોડું છે. આગાહી તો વરસાદની હતી પણ વાવાઝોડું વગર ખબરે આવી ગયું છે. એ નુકસાન પણ ખૂબ ભયંકર કરી નાખ્યું. નાના અને મોટા વૃક્ષો તો સંપૂર્ણ નાશ પામ્યા છે. આ એક આંબો હતો જે પડી ગયો છે, તો એને અત્યારે ઊભો કરી દઈએ. ને આગળ હવે આમ તો ખેતર, પણ હાલની તારીખમાં તો દરિયો જે બની ગયો છે. દરિયામાં જવાની પણ આપણે કોશિશ કરશું. આગળ ચીકુડી લીંબુડી હતી એ જે પડી ગઈ,
હમ
એને થેલી બોધી, પટ્ટા મારી અને નીકળ્યા છે.
શું કા
વરસાદ છે ચાલુ, હાથમાં કોદાળી લીધી છે ટેકા માટે, કારણ કે આગળ કેટલું પાણી છે એ માપવા માટે.
એટલે મને કોઈ હમણાં ખબર ના પડે.
તો મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો એટલે આગળ વીડિયો જાય છે.
શું કહો, ખબર ના પડે.
હું તમને પાક પણ બતાવું, જે અમારા પાક વાવેતર કરેલા હતા એ સંપૂર્ણ નાશ થઈ ગયા છે. હવે આમાં એરંડા વાવેલા હતા, લગભગ ત્રણ એકર જમીન ઉપર છે. સારી એવી મહેનત કરી અને એરંડા વાયા, આંતરખેડ કરી, ખાતર વાયો અને હવે પૂરા થઈ ગયા. આની અંદર બે એકરમાં જ્વાર હતી જે અત્યારે પૂરેપૂરી ડૂબી ગઈ છે.
મારે સંપલ તૂટી ગયું.
તો જ્વારનું કોઈ નામ નિશાન દેખાતું નથી અને લેટર ફુવારાની પણ તરેરી છે.
બે ફૂટ મારા પણ સંપલ જ ઉતરી ગયું છે.
હવે મિત્રો, આગળ સરગવાના ઝાડ હતા જે નેક્સ્ટ વીડિયો પણ બનાવવાનો હતો આપણે.
અરે યાર, સંપલ તૂટી ગયું, નાસી ગયો,
સેહત માટે ત્રણસો રોગો સામે લડતો હોય તો એકમાત્ર સરગવો છે, એટલે કે ગરીબ પરિવારનો ડૉક્ટર કહેવાય.
તૂટી ગયો.
એ પણ અત્યારે અમારે અહીંયા અમારા ફાર્મ ઉપર હતા, લગભગ ત્રણ ચાર છોડ પણ પૂરા થઈ ગયા.
મોર તો ના લાગ્યો.
હવે એરંડા તો બિલકુલ દેખાતા નથી, અંદર બે ચાર છોડ દેખાય છે, બાકી પૂરા થઈ ગયા.
હવે મિત્રો, અમે પાક વીમો લીધેલો હતો, જે પંદરમાં પણ હતો, સત્તરમાં પણ હતો અને અત્યારે પણ પાક વીમો પચીસમાં પણ છે. પણ મિત્રો, પંદર અને સત્તરમાં મળ્યો નથી અને આ વખતે પણ મળશે નહીં એ સો ટકા અમને ખાતરી છે.
મારા ડોહાને આ કેટલું પાણી ભરવાનું છે.
મિત્રો, સહાય આપે છે પણ અમારા હકનું છે એ અમને મળવાનું નથી, સો ટકા છે.
મોબાઈલ નથી પલળવા જો એ ટેન્શન તો નહીં આવે.
મિત્રો, અમારો વિરોધ આ સિસ્ટમ સામે છે, કોઈ વ્યક્તિ કે કોઈ વ્યક્તિ વિશે અમારો વિરોધ નથી, પણ આપણા ભારત દેશની આ સિસ્ટમ એવી છે કે જે જરૂરિયાતમંદ છે એ લોકોને હવે એમના હકનું છે એ પણ મળતું નથી.
હે
અને બીજું મિત્રો, હવે જે અમારો ખર્ચો કરેલો હતો એ તો સંપૂર્ણ નષ્ટ થઈ ગયો અને બીજું ચોમાસું સિઝન તો ફેલ થઈ, પણ હવે આગળ રવિ સિઝન એટલે કે શિયાળુ સિઝન પણ વાવેતર નહીં થાય, કારણ કે આ પાણી લગભગ બે મહિના તો આમનામ રહેવાનું છે.
ચાલુ નથી રાટકો. હા,
તો બે મહિના પછી તો વાવેતર કરવા જઈશું તો પણ વાવેતર એકદમ લેટ થાય અને કોઈ ઉત્પાદન પણ મળે નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો એરંડાનું સંપૂર્ણ અમારું ફાર્મ હતું જે પાણીમાં ગરકાવ થઈ ગયું છે.
વરસાદ ચાલુ થઈ ગયો છે.
તો મિત્રો, હવે આશા રાખીએ આ વિડીયોનો એટલો શેર કરો કે વીમા કંપનીઓને પણ આ નુકસાન દેખાય અને કદાચ અમારા વીમા અમને આપે. અને બીજો મિત્રો, આ જીવાતને જો કેવી દશા છે, એક પાડ ઉપર ભેગી થઈને રહી છે, જેમને એક સહારો મળ્યો છે તો એ સહારાને આધારે અત્યારે ઉપર તરી રહી છે. આગળ બીજો એક સરગવાનો છોડ છે જે બચી ગયેલો છે, બાકી તો સંપૂર્ણ સમાપ્ત થઈ ગયા. અત્યારે આમાં લગભગ અમે હાલ બંધા ઉપર ચાલી રહ્યા હોવા છતાં પણ દોઢ દોઢ ફૂટ જેવું પાણી છે અને ખેતરમાં જઈએ તો કમર સુધી પાણી થાય.
ચાલુ છે.
આ મિત્રો, અમારા ફાર્મની દશા છે. સંપૂર્ણ ફાર્મ અત્યારે અમારા મોઢા સુધી આવેલો કોળીઓ પણ કુદરતે છીનવી લીધો છે. અત્યારે અમને કશું જ પણ પશુઓને ઘાસચારો પણ
શું મસ્ત પવન ફૂકેલો છે.
નહીં મળે અને અમારે જે ખાવા માટે બાજરી હતી એ પણ નહીં મળે. તો અત્યારે એક આપણા દેશમાં જય જવાન જય કિસાનનો નારો લાગતો હોય છે, પણ કિસાનની જ્યારે વિકટ પરિસ્થિતિ આવે ત્યારે કિસાનને પડખે કોઈ પણ ઊભું રહેતું નથી.
હે
એટલે ખેડૂતની વેદના એ ખેડૂત જ સમજી શકે છે, બાકી બધા પોતપોતાના રોટલા શેકવામાં બીજી હોય છે.
શું કહો?
હવે મિત્રો, કોઈ જોડે અમે તો આશા કરતા નથી, પણ અમારો હકનો જો એક વીમો મળે તો પણ અમારા ખર્ચામાં થોડો ને રાહત થાય. બાકી તો કુદરતે જે સારી અને નુકસાન અમારું જે થયું છે એ તો આગળની સાલ લઈશું, કોઈની જોડે
વિશાળ દરિયો લાગે.
થી અમારે કંઈ જોતું નથી. પણ મિત્રો, દર સાલ મારી વાત નથી, પણ હરેક ખેડૂત દર સાલ પ્રીમિયમ વીમાનું ભરતા જ હોય છે અને આવી પરિસ્થિતિ આવવા છતાં પણ વીમો કોઈને આલતા નથી.
આ કોદાળી આગળ રાખો એટલે ચમ ખબર ઓડો ખાડો બીજો આવે ને ખબર પડે. તો તમે વિડીયો કોલ કરો. ચમો આઈડી દો રાખી હું તો
હવે આપણો બાજરીનો પાક છે જે પાણીમાં લહેરાઈ રહ્યો છે.
આ ફોન ના હોય તો મોજ રાખો.
મિત્રો, આ પાક બિલકુલ પણ નષ્ટ થઈ જશે. રાત્રે વરસાદ વર્યો અને સવારમાં અમે અત્યારે પણ ચાલુ છે, ચાલુ વરસાદમાં શૂટિંગ કરવા આવ્યા છે, એટલે થોડો અત્યારે એમ દેખાય છે કે ભાઈ લીલો છે, બાકી એક બે દિવસ થશે અને અત્યારે પાણીમાં જે પાટીઓ બધી પાણીમાં છે એટલે ઓક્સિજન બિલકુલ મળવાનો નથી અને ઓક્સિજન નહીં મળે એના કારણે પાક બધો ફેલ થઈ જવાનો છે. આપણી બાજરી હતી લગભગ બે એકર, જે સંપૂર્ણ સમાપ્ત થઈ ગઈ છે. આ મિત્રો અમારો ફાર્મ હાઉસ જે અત્યારે દરિયો બની ગયેલો છે. આ એરંડા, જે એરંડામાં પણ કંઈ દેખાતું નથી, બાજરીમાં પણ કંઈ નથી અને ઝારમાં પણ કંઈ નથી વધ્યું. તો મિત્રો, પશુપાલનને શું ખવડાવશો એ પણ એક મુશ્કેલી છે. અને આ અમે બાજુમાં જ્યાં હતા એ બાજુના ખેતરો એકદમ પાણીમાં ગરકાવ થઈ ગયા. તો આ મિત્રો નુકસાન આપણને તો દેખાય જ છે, કદાચ વીમા કંપની સુધી વિડીયો શેર કરજો તો એમને દેખાય તો ખેડૂતોને રાહત મળે. અને આ પૂરની સ્થિતિમાં નાના અને મોટા સબ ખેડૂતો સરખા.
જેસીબી મારો વીડો આવી.
અત્યારે તો બધા નો પાક નષ્ટ થઈ ગયો છે, જમીન ધોવાઈ ગઈ, પશુઓ મરી ગયા, પક્ષીઓ મરી ગયા. પક્ષીઓની હાલત પણ આ તમે જોઈ શકો છો કેવી થઈ ગઈ.